Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ ટોપિક એટલે ઉષ્માગતિકીય પર્યાયો, જેમાં આપણે પ્રણાલી, પર્યાવરણ, બરાબર, એવું બધું આપણે જેમાં ભણેલા હતા, એમાં જે શીખ્યા હતા એના આધારિત થોડાક એમસીક્યુ જોવાનું શરૂઆત કરીએ. ચલો પહેલો એમસીક્યુ જોઈએ મિત્રો. વિશ્વનો એવો અતિ નાનો ભાગ કે જેને બાકીના ભાગ કરતાં ચોક્કસ હદ રેખાથી જુદો પડેલો હોય અથવા જુદો પાડેલો હોય તો તેને ખાલી જગ્યા કહે છે. શું કહીશું એને? આ તો તમને ખબર પડે, વ્યાખ્યા આધારિત એમસીક્યુ છે. આ વ્યાખ્યા થઈ ગઈ, વિશ્વનો એવો ભાગ કે જેને બાકીના ભાગથી ચોક્કસ હદ રેખા વડે અલગ કરેલો હોય, તો મિત્રો એનો જવાબ થશે એ પ્રણાલી. ઓકે, એવો ભાગ કે જેને વિશ્વના બાકીના ભાગ વડે ચોક્કસ હદરેખા વડે અલગ કરેલો હોય એને આપણે કહીએ છીએ પ્રણાલી સિસ્ટમ. ઓકે, ચલો બીજા એમસીક્યુ પર જઈએ. પ્રણાલીનું વર્ગીકરણ શેના આધારે થાય? આપણે પ્રણાલીના પ્રકાર પાડેલા છે, ખુલ્લી પ્રણાલી, બંધ પ્રણાલી, નિરાળી પ્રણાલી, યાદ છે ને? હવે એ જે પ્રકાર પાડ્યા છે ને મિત્રો, એ આપણે પ્રણાલી અને પર્યાવરણ વચ્ચે દ્રવ્ય અને ઉર્જાની એટલે ઉષ્માની આપલે થઈ શકે કે ન થઈ શકે તેના આધારે છે. જેમ કે ખુલ્લી પ્રણાલી, તો ખુલ્લી પ્રણાલીમાં દ્રવ્ય અને ઉષ્મા પ્રણાલીમાંથી પર્યાવરણમાં અને પર્યાવરણમાંથી પ્રણાલીમાં આપમેળે જઈ શકે છે. જ્યારે નિરાળી પ્રણાલીમાં ઉષ્મા કે દ્રવ્ય એ બંને આપમેળે પ્રણાલી પર્યાવરણમાં વિનિમય પામી શકતા નથી. તો આપણે એ પ્રકાર કોના આધારે પાડ્યા છે? પ્રણાલીનું વર્ગીકરણ કર્યું છે, એના ભાગ પાડ્યા છે, તો કોના આધારે પાડેલા છે મિત્રો? તો આપણે પહેલો ઓપ્શન જોઈએ, પ્રણાલીમાં રહેલા પદાર્થોની ભૌતિક અવસ્થાના આધારે. ના, ઘન, પ્રવાહી, વાયુ એવી રીતે નથી પાડ્યા. પ્રણાલીમાં રહેલા પદાર્થોના કદ અને દળના આધારે નહીં, એ પણ જવાબ નહીં આવે. ત્રીજો એમસીક્યુ, બરાબર, પ્રણાલી અને પર્યાવરણ વચ્ચે ઉર્જા, અહીંયા મિત્રો શબ્દ છે દ્રવ્ય, ઉર્જા દ્રવ્યની આપલે થાય છે કે નહીં તેના આધારે, ચોક્કસ આપણે એના આધારે જ ખુલ્લી પ્રણાલી, બંધ પ્રણાલી એવી રીતે ભાગ પાડેલા છે. એટલે જવાબ આવશે મિત્રો આનો સી જવાબ થશે. ઓકે મિત્રો, ત્રીજો એમસીક્યુ જોઈએ. ત્રીજા એમસીક્યુમાં છે, એક કસનળીમાં સિલ્વર નાઇટ્રેટ અને એમોનિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણને ભેગા કરતા સફેદ અવક્ષેપ મળે છે, તો આ ક્રિયામાં કસનળી ખાલી જગ્યા બને છે. ઓકે, તો આપણે એક ટેસ્ટ ટ્યુબ લીધી. ટેસ્ટ ટ્યુબમાં શું કરવાનું છે મિત્રો? એની અંદર આપણે એમોનિયમ ક્લોરાઇડ એટલે એનએચ ફોર સીએલનું દ્રાવણ લેવાનું છે અને ઉપર એજીએનઓ થ્રી એમાં એડિંગ કરવાનું છે, ઉપરથી સિલ્વર નાઇટ્રેટ નાખવાનું છે. આ બંને વચ્ચે પ્રક્રિયા થાય એટલે કે એજીએનઓ થ્રી વત્તા એમોનિયમ ક્લોરાઇડ, બરાબર, અને એમની વચ્ચેની પ્રક્રિયાથી આપણને એજીસીએલના સિલ્વર ક્લોરાઇડના સફેદ અવક્ષેપ મળશે વત્તા એમોનિયમ નાઇટ્રેટ પણ મળશે.
ઓકે મિત્રો, આવું થવાનું છે, આ પ્રક્રિયા છે. હવે આ પ્રક્રિયાની અંદર ટેસ્ટ ટ્યુબનો રોલ શું, કસનળીનો રોલ શું? તો આપણે આ પ્રક્રિયા કસનળીમાં કરીએ છીએ. આપણું જે પ્રણાલી જે છે એ સિલ્વર નાઇટ્રેટ અને એમોનિયમ ક્લોરાઇડની બનશે, પણ અહીંયા કસનળી એ માત્ર એક પાત્ર છે, માત્ર એક સાધન છે કે જેમાં આપણે આ પ્રણાલીનું કામ કરીએ છીએ. ઓકે, આ પ્રણાલી આપણે એ પાત્રમાં, એ સાધનમાં કરીએ છીએ, કસનળી ઉપર કોઈ પ્રયોગ કરતા નથી. એટલે મિત્રો કસનળી અહીંયા શું થશે? એ પ્રણાલી નથી, પર્યાવરણ નથી, પ્રક્રમ નથી, એ શું છે? માત્ર સીમા સપાટી છે, એ અલગ કરતી હદરેખા છે, બાઉન્ડ્રી છે. ઓકે, એટલે આનો જવાબ થશે સી. ચોથો એમસીક્યુ જોઈએ મિત્રો, નીચેનામાંથી કઈ આઇસોલેટેડ નજીકની પ્રણાલી છે? આઇસોલેટેડ, બરાબર છે. આઇસોલેટેડ એટલે કઈ થશે મિત્રો? એ થશે નિરાળી પ્રણાલી. કેવી? નિરાળી પ્રણાલી, બરાબર. આના અંગ્રેજી શબ્દો ઉપર બી ધ્યાન આપવું પડશે, કારણ કે જો આપણને ગુજરાતીમાં જ પૂછે, ગુજરાતી મીડિયમમાં સવાલ આવે પણ આઇસોલેટેડ પ્રણાલી પૂછી નાખે તો આપણને અંગ્રેજી શબ્દોનું પણ થોડીક ઓળખાણ હોવી જરૂરી છે. તો હવે આઇસોલેટેડ એટલે કેવી પ્રણાલી? નિરાળી પ્રણાલી. નિરાળી પ્રણાલીમાં કયું ઉદાહરણ સેટ થશે? મનુષ્ય, બરફનો ટુકડાની ટ્રે, બરાબર છે, થર્મોસ ફ્લાસ્કમાં કોફી અને કક્ષકમાં ઉપગ્રહ, બરાબર. નિરાળી પ્રણાલી કોને કહેવાય એ તમને સમજાવવાની જરૂર નથી કે જેમાં દ્રવ્ય કે ઉર્જાની આપલે ન થતી હોય, તો સ્વાભાવિક છે આમાંથી એક જ એવું છે થર્મોસ ફ્લાસ્ક, બરાબર, એ એની નજીકની પ્રણાલી છે. આપણે બી જાણીએ છીએ નિરાળી પ્રણાલીનું પરફેક્ટ ઉદાહરણ એ આપી શકાતું નથી, પાક્કું ઉદાહરણ નથી આપી શકાતું, પણ નિયર બાય નજીકનું ઉદાહરણ આપણે આપવું હોય તો મિત્રો થર્મોસ ફ્લાસ્કને આપણે લઈ શકીએ. તો એનો જવાબ થશે સી. ઓકે, થર્મોસ ફ્લાસ્કની પ્રણાલી. પાંચમા એમસીક્યુમાં જઈએ મિત્રો, નીચેના પૈકી બંધ પ્રણાલીની વિશેષતા કઈ છે? બંધ પ્રણાલી, બંધ પ્રણાલી તમે જાણો છો ને કે બંધ પ્રણાલી એટલે આપણે શું કરીએ, એક બીકર લઈએ અને એ બીકરની ઉપર આપણે કોઈ ઢાંકણ ઢાંકેલું હોય તો એમાંથી બરાબર ઉષ્મા અથવા તો ઉર્જાની આપલે થઈ શકે, પણ દ્રવ્યની આપલે ન થઈ શકે. ઓકે, તો આ પ્રણાલીના પાત્રમાં હોય ને પાત્રનું કદ મોટું હોય એવી તો કોઈ લાક્ષણિકતા હોય નહીં, પહેલું ન જ આવે. બીજું લઈએ, આ પ્રણાલી જે પાત્રમાં હોય તે પાત્ર ઉર્જા વાહક હોય, ઉષ્મા વાહક હોય. સ્વાભાવિક છે ઉષ્માની આપલે કરવી છે એટલે ઉષ્મા વાહક હોવું જરૂરી છે, એટલે આનો જવાબ આવવો જોઈએ બોમ્બે. હજી પણ બે જોઈ લઈએ. આ પ્રણાલી જે પાત્રમાં હોય તે દ્રવ્યવાહક, હા દ્રવ્યવાહક પણ સીમા સપાટી આવે કે જેમાંથી દ્રવ્ય ઇઝીલી આરપાર થઈ શકે, બરાબર છે, દ્રવ્યવાહક, દ્રવ્ય અવાહક. પણ અહીંયા આપણે દ્રવ્યની આપલે થવા દેવાની નથી, એટલે આપણી આ બંધ પ્રણાલીમાં દ્રવ્યવાહક સીમા સપાટી નહીં હોવી જોઈએ, બરાબર, એટલે સી ઓપ્શન પણ નહીં આવે મિત્રો. અને આ પ્રણાલી જે પાત્રમાં હોય તે પાત્રનું તાપમાન અચળ હોવું જોઈએ, એ જરૂરી નથી, કારણ કે ઉર્જાની આપલે થતી હોય તો તાપમાન તો વધઘટ થવાનું છે. તો જવાબ શું થશે મિત્રો? આનો જવાબ આ પાંચમા એમસીક્યુનો જવાબ આવશે બી, ઉર્જાવાહક પાત્રની સીમા સપાટી હોવી જરૂરી છે. ચલો છઠ્ઠા એમસીક્યુ પર જઈએ. નિરાલી પ્રણાલી પર્યાવરણમાં આપમેળે, નિરાલી પણ લખાય અને નિરાળી પણ લખાય, આ બંને શબ્દોમાં કન્ફ્યુઝ નહીં થતા. નિરાલી અથવા નિરાળી અથવા આપણે અંગ્રેજીમાં હમણાં કીધેલું આઇસોલેટેડ, તો એમાં બરાબર આઇસોલેટેડમાં શું છે? દ્રવ્યની આપલે કરી શકાય ન, દ્રવ્યની આપલે ન થઈ શકે, ઉર્જાની આપલે પણ ન થઈ શકે. દ્રવ્ય તેમજ ઉર્જા બંનેમાંથી એકેની આપલે ન કરી શકે એ સાચું થશે આઇસોલેટેડ સિસ્ટમ માટે, નિરાલી પ્રણાલી માટે, બરાબર. દ્રવ્ય અને ઉર્જાની બંનેની આપલે કરી શકે. એટલે સીધી વાત છે મિત્રો, બહુ સરળ એમસીક્યુ છે, વ્યાખ્યા આધારિત એમસીક્યુ છે, સમજણ આપણને વ્યાખ્યાની પાકી હોય તો આવડી જાય. જવાબ થશે સી, દ્રવ્ય કે ઉર્જા બેમાંથી કોઈની પણ આપલે આમાં થઈ શકવાની નથી. ચલો સાતમો એમસીક્યુ જોઈએ. ઉષ્માગતિશાસ્ત્ર કોની સાથે સંબંધિત નથી? બરાબર, કોની સાથે સંબંધિત નથી? ચાર એમસીક્યુ જોઈએ પછી જ આઈડિયા આવશે, બરાબર. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઉર્જા ફેરફાર. હવે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન થતો ઉર્જાનો ફેરફાર એ ભણાવતું વિજ્ઞાન એટલે આપણું ઉષ્માગતિશાસ્ત્ર. તો પહેલા સવાલમાં સ્વાભાવિક છે પહેલો વિકલ્પ જે છે એ તો શરૂ સંબંધિત છે, સાચું થશે. બીજું રાસાયણિક પ્રક્રિયાની શક્યતા, બરાબર. ઉષ્માગતિશાસ્ત્ર એવું વિજ્ઞાન છે કે આપણને કોઈ પ્રક્રિયા થશે કે નહીં થાય તેની સમજણ આપે છે, પ્રક્રિયા થવાની શક્યતા છે કે નહીં તે આપણને જણાવે છે મિત્રો. એટલે બીજો એમસીક્યુ પણ સાચો થશે, બરાબર, બીજો વિકલ્પ પણ સાચો થશે. ત્રીજા વિકલ્પને જોઈએ, રાસાયણિક પ્રક્રિયામાં નિપજના પ્રમાણ. હા, કારણ કે આપણને પ્રક્રિયા કયા હદ સુધી થશે, કયા એક્સટેન્ટ સુધી થશે, કેટલા પ્રમાણમાં નિપજ મળશે એ સંતુલન અચળાંકને આધારે આપણે આમાં ગણી શકીએ. આમાં મિત્રો છે ને એક મુક્ત ઉર્જાનો વિધેય આવે જી, અને જી ઉપરથી કે, એટલે કે એટલે સંતુલન અચળાંક, અને એના આધારે આપણે પ્રક્રિયામાં નિપજના પ્રમાણ વિશેની માહિતી મેળવી શકીએ. છેલ્લો એમસીક્યુ જોઈએ. છેલ્લો વિકલ્પમાં આપેલું છે રાસાયણિક પ્રક્રિયાના વેગ. રાસાયણિક પ્રક્રિયાના વેગની માહિતી આપણને ઉષ્માગતિશાસ્ત્ર આપતું નથી, તો કોની સાથે સંબંધિત નથી? તો જવાબ થશે મિત્રો ડી સાથે સંબંધિત નથી. આ ત્રણ સાથે તો સંબંધિત છે એટલે ત્રણને આપણે ખરું કર્યું, પણ ડી વિકલ્પ સાથે સંબંધિત નથી. ઉષ્માગતિશાસ્ત્ર રાસાયણિક પ્રક્રિયાના વેગ અંગે માહિતી નથી આપતું. ઓકે મિત્રો, ચલો આઠમા એમસીક્યુ પર જઈએ. નીચે પૈકી કયું વિધાન બંધ પ્રણાલી સૂચવે છે? બંધ પ્રણાલી આપણા મગજમાં બહુ ક્લિયર છે, વ્યાખ્યા આધારિત એમસીક્યુ છે. પર્યાવરણ સાથે દ્રવ્ય ઉષ્માનો વિનિમય કરે. શું બંધ પ્રણાલી દ્રવ્ય અને ઉષ્મા બેઉનો વિનિમય કરે? ના મિત્રો, એટલે પહેલું ખોટું થશે. બીજું, પર્યાવરણ સાથે દ્રવ્યોનો વિનિમય ન કરે પરંતુ ઉષ્માનો વિનિમય કરે. હા સાચું, એ જ કહીશું, એને જ બંધ પ્રણાલી કહીશું. એટલે બી વિકલ્પ. બાકીના જોઈ લઈએ. દ્રવ્ય ઉષ્માનો વિનિમય ન કરે અને એક પણ, એટલે જવાબ શું થશે મિત્રો? આનો જવાબ આવશે બોમ્બે. ઓકે, ચલો ત્યાર પછી નવમા એમસીક્યુ પર જઈએ. નિરાળી પ્રણાલી પર્યાવરણ સાથે ખાલી જગ્યાનો વિનિમય કરે છે.
તો નિરાળી પ્રણાલી, બરાબર, દ્રવ્યનો પણ ન કરે, ઉર્જાનો પણ ન કરે, દ્રવ્ય ઉર્જા બંનેનો તો જરાય પણ ન કરે. તો દ્રવ્ય અને ઉર્જા બંનેમાંથી એકનો પણ વિનિમય કરતી નથી. એટલે ઓપ્શન શું આવશે? જવાબ શું થશે? ડી જવાબ આવશે મિત્રો. અને લાસ્ટમાં છેલ્લો એમસીક્યુ જોઈએ, દસમો એમસીક્યુ, ખુલ્લી પ્રણાલીની હદ કેવી હોવી જોઈએ? હવે ખુલ્લી પ્રણાલી એટલે આપણે જાણીએ છીએ કે જેમાં દ્રવ્ય અને ઉર્જા બંને પર્યાવરણ સાથે વિનિમય પામી શકે. ઓકે, હવે દ્રવ્ય અને ઉર્જાના વિનિમય માટે પાત્રની દિવાલ, ખુલ્લી પ્રણાલીની સીમા સપાટી ઉષ્માવાહક હોવી તો જરૂરી છે. તો ઉષ્માવાહકવાળા બે ઓપ્શન, એટલે આપણે એ અને બી ઉપર ધ્યાન જાય. આમાં તો અવાહક છે એટલે સી અને ડી તો કદાપી નહીં આવે. હવે ધ્યાન આપજો કે એમાં દ્રવ્યની આપલે થઈ શકતી હોવી જોઈએ. ખુલ્લી પ્રણાલીમાં દ્રવ્યની આપલે માટે પ્રણાલી જેની દિવાલો છે વાસ્તવિક ન હોવી જોઈએ. વાસ્તવિક એટલે આપણે એને બોક્સ જેવું માનીશું, બંધ જેવું માનીશું, બરાબર, પેક સિસ્ટમ માનીશું, તો સ્વાભાવિક છે વાસ્તવિક ન હોવી જોઈએ. તો ખુલ્લી પ્રણાલીની હદ કેવી હોવી જોઈએ મિત્રો? કાલ્પનિક હોવી જોઈએ. જેમ કે ખુલ્લા ગ્લાસમાં રહેલું પાણી. એમાં થોડું કન્ફ્યુઝન બી થશે તમને મિત્રો, કારણ કે સ્વાભાવિક છે કે અહીંયા આપણે ગ્લાસ લીધો અને ગ્લાસની અંદર આપણે પાણી ભર્યું, તો એ ગ્લાસની જે ત્રણ સપાટી, એક, બે અને આ ત્રણ, આ ત્રણ જે સીમા સપાટી છે એ વાસ્તવિક છે, બરાબર? જ્યારે આ ઉપરની સીમા સપાટી છે એ કાલ્પનિક છે. પણ દ્રવ્યના વિનિમય માટે આ વાસ્તવિક સીમા સપાટી નહીં પણ કાલ્પનિક સીમા સપાટી જોઈએ. એટલે યાદ રાખજો, ખુલ્લી પ્રણાલી માટે, ઓપન સિસ્ટમ માટે એની પાત્રની દિવાલો કાલ્પનિક હોવી જોઈએ અને પાત્રની દિવાલો ઉષ્માવાહક પણ હોવી જરૂરી છે. ઓકે મિત્રો, તો અહીંયા આપણે ઉષ્માગતિશાસ્ત્રના બેઝિક ઉષ્માગતિકીય પર્યાયોને આધારિત કેટલાક એમસીક્યુ જોયા.